SONGADH ના ટેકરા પર આવેલ ગોગા બાપાના મંદિરે ભવ્ય ભંડારા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. દસ તારીખે રાત્રે યોજાયેલ આ ભંડારામાં મહાપ્રસાદી અને મહાપૂજા હજારોની સંખ્યામાં વાવી લીધો હતો.
SONGADH ટેકરા પર આવેલ ગોગા બાપાના મંદિરે વર્ષોથી નાગ પાંચમ નિમિત્તે ભંડારો મહાપ્રસાદ યોજાતા આવ્યો છે. જે દિવસે મહાપૂજા, હવન, મહાઆરતીનું પણ આયોજન થાય છે. નોનો રહ્યો કે આસપાસ વિસ્તારમાં વસતા ભરવાડ સમાજની સાથે અન્ય તમામ સમાજના લોકો માટે આ ગોગા બાપાનું મંદિર ખૂબ જ આસ્થાનું કેન્દ્ર છે. આ ગામની આસપાસના લોકોની સાથે જ દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે આવતા હોય છે અને આ પવિત્ર વાતાવરણમાં ગોગા બાપાના દર્શન કરી પોતાના દુઃખ દર્દો દૂર કરતા હોય છે અને ધન્યતા અનુભવતા હોય છે. આ વર્ષે મંદિર સ્થાપનાની તિથિ નિમિત્તે દસ તારીખ રાત્રે ભવ્ય ભંડારો મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરવાડ સમાજ સહિત મોટી સંખ્યામાં યુવાઓએ સેવા આપી હતી. આ ભંડારામાં આ પ્રસાદીમાં SONGADH ની સાથે આજુબાજુની જાહેર જનતાએ પણ મોટા પ્રમાણમાં લાભ લીધો હતો અને ગોગા બાપાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ટપુભાઈ ભરવાડ દ્વારા આ ભંડારામાં પ્રસાદીની માહિતી આપતા શું કહેવામાં આવ્યું, આવો સાંભળીએ. ડોક્ટર બિંદેશ્વરી શાહ, TAPI.
જે આજરોજ SONGADH ગોગા બાપાના મંદિરે કયા પ્રસંગ નિમિત્તે આ ભંડારો મારા પ્રસાદી છે?
આજ રોજ ગોગા મહારાજના મંદિરે ગોગા મહારાજની આજે તિથિ હોવાથી આજે ભંડારાનું આયોજન કર્યું છે અને સાથે સાથે અમારા જે ભુવાજીઓને રમેલ પણ રાખ્યું છે. તો આજે ગોગા મહારાજના મંદિરને લગભગ બાવીસ વર્ષની બાવીસ વર્ષ થયા હોવાથી આજે તિથિ દર વર્ષે રાખતા હોય, એટલે આ વખતે પણ તિથિનું આયોજન કરેલ છે અને ગોગા મહારાજના પ્રસાદી સૌ ભાવિક ભક્તો લેવા આવે છે.
આ મંદિર જે છે એ સોન TAPI જિલ્લામાં કયા સ્થળે આવેલું છે?
આ મંદિર SONGADH નગરની અંદર આપણે ટેકરા ઉપર સોનારપાડામાં આવેલું છે, હાઈવે પર.
દરેક ભાવિક ભક્તોને અહીંયા પ્રસાદી લેવા આવ્યા છે ત્યારે ગોગા બાપાને શું પ્રાર્થના કરશો?
આ અમારી તો એક એ જ પ્રાર્થના છે કે ગોગા મહારાજ સૌ ભાવિક ભક્તોનું સારું અને ભગવાન એમને સારું કરે એવી શુભેચ્છા.
જી, ધન્યવાદ.